શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય છ આત્મસંયમ યોગ શ્લોક ત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
યો મામ પશ્યતિ સર્વત્ર સર્વં ચ મયિ પશ્યતિ તસ્યાહં ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ.
અર્થાત જે માણસ સઘળા ભૂતોમાં સૌના આત્મરૂપ મુજ વાસુદેવને જ વ્યાપેલ જુએ છે. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે જે માણસ સર્વભૂતોમાં એટલે બધા માણસોમાં મને જ જુએ છે, વાસુદેવને વ્યાપેલો જુએ છે અને સઘળા ભૂતોને મુજ વાસુદેવની અંતર્ગત જુએ છે અને બધા માણસોને મારામાં જુએ છે, તો હું એના માટે પણ અદ્રશ્ય નથી અને મારા માટે પણ અદ્રશ્ય નથી. એટલે એ મને પણ જોઈ શકે છે અને હું એને પણ જોઈ શકું છું. જય શ્રી કૃષ્ણ.